ડીએનએ ટેસ્ટ પરથી એ કોનો મૃતદેહ છે એ નક્કી કરવું પડશે. મોરબીનો પુલ તૂટ્યો હોય, પાલનપુરનો બ્રિજ તૂટ્યો હોય, વડોદરામાં બોટ ઊંધી વળી હોય, સુરતમાં ગેમ ઝોનમાં કે બીજે આગ લાગી હોય, આ નિષ્કાળજી નહીં તો શું કહેવાનું આને? ભારતીય જનતા પાર્ટીની સરકારને એકસો છપ્પન સીટો આપી, ખોબે ને ધોબે લોકોએ મતો આપ્યા છે. શું તમારી કોઈ જવાબદારી જ નથી? હાઈકોર્ટે વારંવાર સરકારને કહ્યું છે કે ફાયર સેફટીના પૂરતા પૂરતા પ્રાવધાન રાખો. એક પણ માણસનો જીવ જાય ને, કોઈ પણ મોટી રકમ વળતર એ માણસનો જીવ પાછો ન લાવી શકે. શા માટે આવી અનદેખી થાય છે? વ્યવસ્થિત હપ્તાઓ ઉઘરાવવામાં આવે છે, હું જવાબદારીપૂર્વક કહું છું, નહીં તો આવું ન થાય. કોઈ ખૂણે ખાંચકે કંઈ ગેરકાયદેસર પ્રવૃત્તિ ચાલતી નહોતી. રાજકોટ જેવા શહેરના મધ્યમાં ચાલતું હોય, તંત્ર શું કરે છે? ભારતીય જનતા પાર્ટીની કોર્પોરેશન છે, ભારતીય જનતા પાર્ટીની Gujarat માં સરકાર છે, કેન્દ્રમાં સરકાર છે, બધે જ તમને લોકોએ સત્તા આપી છે.